એ તો આપણા અંદરના સંસ્કાર દ્વારા જોઈ છે, સ્મૃતિ દ્વારા જોઈ છે. એ વ્યક્તિ તો અછૂતી જ રહી જાય છે. એ વ્યક્તિ હોય, પદાર્થ હોય, સૂર્ય હોય, ચંદ્ર હોય, તારા હોય, કોઈ પણ હોય, પણ એ વસ્તુ તો અછૂતી જ રહી જાય છે. અને આપણે આપણો કલર ચડાવી દઈએ છીએ, આપણો કલર ચડાવી દઈએ છીએ. આપણે real વસ્તુને જોઈ જ શકતા નથી અને આપણા સ્વાર્થના અનુસંધાનમાં જ એને જોવાની ટ્રાય કરી છે. અને આપણે આવી ટ્રાય કરવી છે કે અમે જે અમે જે વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, ઘટના જે છે એ ખરેખર કેવી છે, as it is કેવી છે. હું મારો રંગ ન ચડાવું તો કેવી છે? આપણે કલર ચડાવી છે અને કલર ન ચડાવવો હોય તો ફ્રેશ વર્તમાન અત્યારે આ ક્ષણે વ્યક્તિ કેવી છે, અને વ્યક્તિ નહીં, વ્યક્તિ અત્યારે જે દેખાય છે એની અંદર એ શું તત્વ પડેલું છે એ તો આપણે ગોતતા જ નથી. એટલે આપણને આકૃતિ દેખાય છે, આકૃતિ જેના આધાર ઉપર દેખાય છે. આ આકૃતિ છે, તમારી અંદરનું ભાન તત્વ ન હોય તો દેખાય જ નહીં. તો આ ભાન તત્વને સ્પર્શ કરવાનો છે, ભાન તત્વને અડવાનું છે, ભાન તત્વને પ્રેમ કરવાનો છે અને એ પ્રેમથી પ્રગટ થવાનો છે.